નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 14 ડિસેમ્બર 2023. જોઈએ આજના સમાચાર.
Powered by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
News of Kutch, powered by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
રાપરમાં કોળી યુવાનને થોડા દિવસ પહેલા માર મરાયો હતો. તે યુવાનનું સારવાર દરમિયાન મોત થતા આ બનાવ હત્યામાં પલટાયો. રાપરના પોલીસ મથકથી 500 મીટર દૂર વિકાસવાડીના ખંડેર ક્વાર્ટરમાં ઈસા ઉર્ફે ઈશ્વર લીલા કોળી, ઉંમર વર્ષ 22 નામના યુવાન ઉપર જીવલેણ હુમલો કરી આરોપીઓ નાસી છૂટ્યા હતા. બનાવમાં ઘવાયેલ યુવાને સારવાર દરમિયાન છેલ્લા શ્વાસ લેતા આ બનાવ હત્યામાં પલટાયો હતો. રાપર તાલુકાના ડાંભુડાના વસાવાંઢમાં રહેનાર ઈશ્વર નામનો યુવાન ગત તારીખ 6/12ના વિકાસવાડીના ખંડેર ક્વાર્ટરમાં ગંભીર રીતે ઘવાયેલ હાલતમાં મળી આવ્યો હતો. શ્રમિક એવા આ યુવાન ઉપર અજાણ્યા શખ્સોએ પ્રાણઘાતક બોથડ હથિયાર વડે હુમલો કર્યો હતો. આ યુવાન ઉપર હુમલો કરાતા તેને માથામાં, ગળામાં ગંભીર ઈજાઓ પહોંચી હતી. આરોપીઓએ તેને ગળે ટૂંપો દઈ તેની હત્યા કરવાની કોશિશ કરી હતી. ગંભીર રીતે ઘવાયેલા આ યુવાનને સારવાર અર્થે લઈ જવાયો હતો. આ બનાવ અંગે રાજુ ભલાભાઈ કોળી સાયાએ અજાણ્યા શખ્સો વિરુદ્ધ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. સારવારમાં રહેલા આ યુવાને દમ તોડી દેતા જીવલેણ હુમલાનો આ બનાવ હત્યામાં પલટાયો હતો, જેને પીઆઈ વી કે ગઢવીએ સમર્થન આપી જણાવ્યું હતું કે આરોપીઓને પકડી પાડવા જુદી જુદી ટીમો બનાવી તમામ સીસીટીવી કેમેરા તપાસવા સહિતની સર્વગ્રાહી તપાસ આગળ ધપાવવામાં આવી છે. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો.
Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
Lonavala hill station મધ્યે શ્રી કચ્છી જૈન ગુર્જર સમાજ માટુંગા પાખાડી ટ્રસ્ટ દ્વારા સંચાલિત નાનાલાલ સ્વરૂપચંદ ખંડોર સેનેટોરિયમ, જ્યાં છે પ્રદૂષણ મુક્ત વાતાવરણ, નૈસર્ગિક શાંતિ. સેનેટોરિયમમાં 4, 10, 15 વ્યક્તિઓની નિવાસ વ્યવસ્થા, અદ્યતન રૂમો, એસી, વાઈફાઈ, ટીવીની સુવિધા, શુદ્ધ અને સાત્વિક ભોજન, બાગ બગીચા, બાળકો માટે રમવાના સાધનો, લાઇબ્રેરીથી સજ્જ. આપની એક વખતની મુલાકાતને અવિસ્મરણીય બનાવો. ઓનલાઈન બુકિંગ માટે લોનાવાલા 8007015571. મુંબઈથી બુકિંગ કરાવવા 8104362390. લોનાવાલામાં 28/113, ન્યૂ તુંગારલી, લખાની પાર્ક પાછળ, ઇન્દિરાનગરમાં આવેલ સંકુલની મુલાકાત લ્યો અને આરામદાયક પળોને માણો.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.